તો સવારના આપણે એને ભેહુંને છોડી લીધી અને એક ભેં બહારથી આવી ગઈ છે, એ બાંધી છે એક. એ ભેંસ લઈને આવ્યા તો બહારથી હીટમાં છે એટલે, પણ હીટમાં નથી, પાડે મૂકી દીધી. એટલે આપણી એક હજી ખડેલી એ પાછી હીટમાં આવી ગઈ છે જાફરી. કંઈક વાંધો પડે છે કે કાયદેસર નથી આવતી, એટલે હવે ડૉક્ટરને બોલાવીને કે આ બીજદાન કરાવવું જોઈએ કાં પછી પાડો મૂકી દઈએ, લારા કરે. ભેહું બાકી ચડી ગઈ સીધી હવે જો. તો આપણે જે ભેહું ગાયું આપણે નીકળી આવી હતી, તો આપણે આજે લઈ જાવી આ સાઈડે. અત્યારે આપણી છે ને ઓલી ખડેલી હીટમાં આવવાની છે, એને થવા દેવાની, આને થવા દેવાની છે, પણ આમાં કાયદેસર જોઈને એવી નથી આવતી ગરમીમાં, આ નથી લાગતી ગાભણ, લારા કરે કાંઈ ખબર નથી પડતી. હાલો બાકી જો હવે આ આવવાની તૈયારી છે, હમણાં હવે પાડાને ઘરે રાખવાનો ટાઈમ થઈ ગયો. ખડેલીની થવા દેવાની છે ઓલી જાફરીને. એમાં વિચારું છું હવે બીજદાનનું પાડે ના મેળાવે તો ડૉક્ટરને બોલાવીને ચેક કરાવીશ કે ભાઈ છે નથી હીટમાં ફૂલ. જો હીટમાં આવી ગઈ હોય તો વિચાર કરીએ મુરાનું બીજદાન કરાવીએ આમાં. એટલે ડૉક્ટરને પૂછી લેજો ડોઝ છે હાજરમાં, નકર સારા ડોઝવાળો હોય તો જાફરાબાદી મુકાવશું, પણ મુકાવશું એ ફાઇનલ. કાં પાડીવાળા વિચાર છે, પાડીવાળો ડોઝ મુકાવીએ જાફરો. બાકી ભેહું બધી જો આમાં પૂરી રહી છે. હમણાં 3-4 દી તો આપણે ભેહું નથી લઈ આવ્યા. કાલે ઓલી બાઈ લઈ ગયા હતા, પરમદી લઈ ગયા હતા, એટલે બધાને ભાગવા હવે હવે બધી નીકળશે ધીરે ધીરે હમણાં. તો આપણી છે ને ભેહું બધી જો હમણાં બગીચામાં રખડે અત્યારે ને હવે લઈ જાય આગળ પાટી બાજુ, તલવાર ખેતરમાં ચક્કર મારી આવી. અને આપણી જોડે ખડેલી પણ જાય છે અત્યારે, બધી મારવી પાછી. હવે આપણે ટીનું આવી ગઈ. આ બધાના જૂના વીડિયો છે આપણા ટીનુના, ભીખુના, શોર્ટ વીડિયો નાખીશું, તમે જોઈ આવજો.
તો આપણી ભેહું છે ને પાણીમાં આવી ગઈ પાછી રિટર્ન. ચરી આવી હવે ઘડીક વાર, એટલે હવે પાછી આગળ ચરવા જાહે. અત્યારે શું છે કે પાણી બધી બેહાડી દીધી છે. ઓલી ભાઈ બાપા બેસી ગયા છે ખાતર દેવા હતું. અત્યારે આપણે ઊભા છે આરામથી. હવે બધી જો આ પાણીમાં આવી ગઈ છે ધીરે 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 બધી બેસી, ઘડીક વાર બેસે પછી આગળ હાકીએ. ગાયો આપણે સામે ઊભી છે. હવે તૈયારી થઈ ગઈ, હવે ભેહું બે વિયાવાની છે, પાછી 10-15 દી કાઢી લે. એમાં તો મેન મેન આપણે એક છે ભીલી જે વેચવાની છે, એ પણ ભેં વિયાવાની તૈયારી છે. બીજી એક ભીલી પણ એ પણ મહિના પછી વિયા છે. ધીરે ધીરે બધી આવી ગઈ. આમાં પાણીમાં ડૂબી લઈને દેખાય નહીં. આપણે જ્યાં વેહું બધી છે ને હમણાં આવી ગઈ હતી પાછી રોડ બાજુ, પાણીમાં ગાઈ હતી, પછી અહીંયા બધી ચરે. હવે આમને ચરી લીધું છે, અડધી ઓલી બધી નીકળી ગઈ. જંગલમાં તો કાંઈ જવા પણ છે નહીં. આપણે જો ધીરે ધીરે આખા ખડેલાને બધાને હમણાં ચડાવી લઈ. આ જંગલ જો કેવો જંગલ પડ્યું હતું ઉનાળાની વીડિયો જોતા એને ખબર હશે આગળના. અહીંયાથી તમે આમાં ફૂલ્યું નહોતો દેખાતો, એવો ઘાટો જંગલ હતો. પાણી પૂર આવે મૂકે થોડી કંઈ, બધું જો બહાર નાખ્યું, બાવળા હુવડાવી દીધા. અને આપણે આ જાફરાબાદી ખડેલી છે. વિચાર છે મુરાનું બીજદાન કરાવવાનો છે. હવે ડૉક્ટર એક બેન કોન્ટેક્ટ કર્યા તો એક ભાઈ પાસે છે જ, હજી ડૉક્ટરને બોલાવીને બીજા ડૉક્ટરને ચેક કરાવીશું કન્ફર્મ છે કે નહીં. કેમ એમાં થોડીક પ્રોબ્લેમ પડતી હોય તો કંઈક થાય, વાંધો પડે. એમાં એવું છે કે ડૉક્ટર કહે છે કન્ફર્મ આવતી નથી. આપણે કોન્ટેક્ટ કર્યો ડૉક્ટર બે ત્રણને પૂછ્યા તો ભાઈ કીધું કે આવી રીતે છે ને લારા કરે છે, અરે આવે છે પણ પાડો મૂકી દઈએ છે. તો પછી મેં કીધું ચેક કરી જાઓ ને તો ખબર પડી જાય. તો આપણે એકાદ બે બે બીજી બીમાર છે તો ડૉક્ટર બોલાવ્યા છે, તો ભેગા ભેગા ચેક કરાવી લેશું, કન્ફર્મ કરાવશું શું વાંધો છે શું નહીં છે. જો કન્ફર્મ હારે હોય તો આપણે કાલે બીજદાન મુકાવશું, ડૉક્ટર સાહેબને બોલાવશું પાછા. હવે ક્યાં ડૉક્ટરને બોલાવો એ કાંઈ નક્કી નથી, તો હજી વિચાર કરીએ છીએ. જો કન્ફર્મ થાય ને, જો છે ફૂલ હિટમાં તો આપણે બીજદાન કરાવવું, ને કાંઈક વાંધો હોય તો વળી ડૉક્ટરને કહેવું કે એમાં વાંધો શું છે, ચેક કરવાનું ખબર પડે બધી. બાકી તો શું છે કાંઈ નક્કી ના હોય. અત્યારે ઘણા ડૉક્ટર સાહેબને ઘણા કહીએ કે આવી રીતે કેસ આવે છે, થઈ જાય પણ પાછા એ કે 7 દીમાં પાછા આવી જાય, રિપીટ થાય છે.
આ ખડેલી આપણી ફાઇનલ થઈ ગઈ. મોટી આ છે, નાનકડી આ છે. આ બધા બધા ખાર ઉતારવામાં બારી રહી, બરી ગયા હાવ, લોહી ના પકડો. આ પણ ખડેલી હવે થોડાક દિવસમાં આની ચાકરી બંધ કરી, હવે આની ચાકરી ઉપાડવાની. તડકા પડાલા થઈ જાય. લે પાછી એમાં નથી જવાનો તોય આમાં જ જાય માર. તો આપણે આજે કૃષ્ણાને પણ લઈ લીધી છે. હાલો કૃષ્ણ, હાલો. આપણી ગોરીની વાસળી છે, એને લઈ લીધી આજે ભેગી. હાલો આગળ હાલો. જમના આપણે સામે વહી ગઈ બાવડે. જમનાની આની દુશ્મની વાળો આંકડો છે, આમાં આવે એટલે ઉપાડી જ લેવાના. કૃષ્ણ 1 વર્ષની થઈ છે, ભેગી આવતી નથી, ધાવી જતી હતી. હજી પણ ધાવાનું હવે બંધ કરાવ્યું છે હાવ. કેમ છે બાકી રૂપ? તો આપણે જો બધી ભેહું નીકળી એવી પાણીમાં પડી ગઈ, અડધી અડધી નીકળવાની છે. આમાં તડકો આવે ને એટલે ઝૂમ નથી થાય એમ. ભેહું ચરે, કાઢીએ આપણે હવે. આજે આ દે સામે કાંઠે ચડાવી દી બધી. બાવડામાં ભાગી ગઈ હવે. રસ્તો બધી ઓલી પકડ્યો. આમાં શું છે, ખાડા કપચા બહુ રહ્યા એટલે. આમાં દીકરી અહીંયા ઊભા છે, બાકી ભેહું જામણી ચડી આવી. આ ધીરે ધીરે આગળ રખડાવીએ. કૃષ્ણ સામે ગાય દેખાય એટલે ઘરે જવું છે. કા કેમ પણ શિંગડાની પટ્ટી નીકળી છે. આપણે જીએલડીબી સુખરનું રિઝલ્ટ છે, આ જોરદાર છે. એસએજીમ જે વીરપાક હતો ને એ બુલનું છે. નંબર નથી આપણે યાદ, એ આપણે મંગુનું રિઝલ્ટ છે. આમાં પણ એને એવો પીળો દાગો હતો રાધામાં, હવે એને હા વાછો થઈ ગયો. બાકી જો બે હું મંડાણી હમણાં આવી નથી ને આ સાઈડ ઊંઢે, એટલે હવે ચરહે બે ચાર દી, બે ચાર દી હું બે ચાર ટક ચરવાની છે હમણાં. આ સાઈડ ડૂચો હું સારો થઈ આવ્યો બધે. જો જેમ ઠાર પડશે ને એમ હવે ડૂચો વધશે નહીં, પણ આમ પાંદડા કાઢશે ખાલી, કેમ કે હવે બી પાકી ગયા છે, બી જેવો થઈ ગયો. આને પણ જો તો ભાવવા માંડ્યું ને. આપણે જમને ભેગી છૂટવાની જ હતી આ વખતે ચોમાસે, તો ભાઈ આવું જે ગાભ નાખી દીધો છે એના હિસાબે ભાઈ છોડતા નહોતો, ભાઈ ધાવરાવી દેતી વધારે. હવે ઘરે ધાવરામાં બંધ કરી દીધું આને, એટલે આ દોરી એને વીટવા દેતી નથી હરખી, લાંબા પલે નથી લઈ જતો.
અને હજી એક જાહેરાત.
છે ને ભેહુંને હવે હે ને દી આથમી ગયો, અંધારું થવા માંડ્યું. આમાં દેખાતા નહીં હોય, કેમ કે આ સાઈડ જ દેખાય, થોડોક પ્રકાશ પડે આ સાઈડથી. આ સાઈડ તો કાંઈ છે જ નહીં, કેમ કે ભેહું નીકળી ગઈ, અડધી રહી ગઈ, બધી વાહન કાઢું છું હવે, કેમ કે આમાં કાંટા પડ્યા બહુ. આ એકાદી બે નીકળી ગયો આમણી, એકાદી બે આ સાઈડ નીકળી ગઈ. હવે આપણે જઈએ છીએ ઘરે ભેહુંને લઈ. આમાં કાંટા હુજે એમ નથી, રસ્તો એવો છે આવ. આ સાઈડ કુવાડી, આ સાઈડ કાંટા, આ સાઈડ કાંટા, ને એમાંથી નીકળવાનું આપણે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. કેવો લાગે એ. આપણી ભેહું નીકળી ગઈ છે આ સાઈડ, કેમ કે કલર હરખો છે, દેખાય છે નહીં. જો આ જાય છે, બીજી આવે છે અહીંયાથી, જો નીકળી.